મહીસાગરમાં વધુ એક સરકારી કર્મચારી પ્રચારમાં જોડાયા. તલાટી બાદ શિક્ષકે કર્યો આચાર સંહિતાનો ભંગ. કડાણાના જીજવાના શિક્ષકે પ્રચાર સભામાં જોડાયા. દિનેશ પટેલ નામના શિક્ષકે આચાર સંહિતાનો ભંગ કર્યો હોવાના આક્ષેપ છે. ભાજપ ઉમેદવાર જશવંતસિંહ ભાભોરનો હતો કાર્યક્રમ, જેમાં કડાણાના માલવણ ગામે યોજાયેલ સભામાં તેઓ હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી છે, ત્યારે તલાટી બાદ શિક્ષકે પણ આચાર સંહિતાનો ભંગ કર્યો છે. જાહેર સભામાં તેઓ પ્રચારમાં દેખાયા હતા. કડાણા જીજવા શિક્ષકે પ્રચાર સભામાં દેખાતા આચાર સંહિતાનો ભંગ થયા હોવાની બાબતે જોર પકડ્યું છે.